એ સોનકી ક્યાં ગઈ? હું બા, છાશ ફેરવી નાખી? હઅન, તો મને કંઈક છાશ ને સોડા ને એવું કંઈક પાને, પેટમાં કઈ મજા નથી આવતી, આકરો ચડ્યો એવું લાગે છે. તો બા, હું તમને ગરમ પાણીમાં હળદર મીઠું નાખીને બનાવી દઉં? એ ગરમ પાણી તો તારા બાને પાજે, કાંઈ આવડ્યું જ નહીં, આવડ્યું જ નહીં. ને હમણાં રસોડામાં તું શું કરતી હતી? હેનું કુકર મૂક્યું? બા, કુકરમાં મેં દાળ બાફવા મૂકી. તો એમાં શું નાખ્યું? એમાં કાંઈ નહીં, ખાલી દાળ ને પાણી. એ દાળ બાફવા મૂકે ત્યારે અંદર આદુ, મરચી, લસણ, કાંદા, ટમેટા બધુંય નાખી દેવાય, તો બ્લેન્ડરનો દાંડિયો હલાવે ને તો હારો હાર પીસાઈ જાય ને મોઢામાં આવે નહીં. એ હારું, હવે એમ કરીશ, તમે કયો એમ હો. તું આવી એને 6 મહિના થયા, 6 મહિના, એકેય કામ અટાણ સુધી આવડ્યું નથી. એક કામ બતાઈ જો તે સીધું કર્યું હોય તો. હવે બાપાના ઘરની રૂઢી પડતી મુકાય ને હવે આ ઘરની રૂઢી શીખાય. મારા ઘરમાં તો રોજડું આવી ગયું છે, રોજડું. એટલે હું બા? એ હું તારી માં આવે ને ત્યારે કહીશ એને. બે દી પહેલા મંદિરે જાતી હતી, તને કહીને ગઈ હતી કે બટેકાની વેફર તું પાડતી નહીં. ત્યાં તો આવી ત્યાં તો દોઢી ડાઈ થઈને બધી મારી બટેકાની વેફર બગાડી નાખી. તને કોણે કીધું તું દોઢું ડાઈ થવાનું? પણ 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 બા, તમે તો કહીને ગયા તા કે બટેકાને બે ત્રણ પાણીએ, ચોખ્ખા પાણીએ ધોવાનું, મશીનમાં બટેકાની પતરી પાડવાની, પછી હુકવવાની. હા, ન્યા તો હું આવી ન્યા તો ઊંધું વાળી નાખ્યું. બટેકા ધોયા ને ખાલી પાડ્યા ને હુકવી દીધા. તો હું બટેકા બાફિયા વગર વેફર પડી જવાની છે? ત્યાં તો થઈ ગઈ લાકડા જેવી વેફર. બધી મારી આખી ગુણ ને બટેકાની વેફર બગાડી. ભૂલી ગઈ તી બા હું. એ ભૂલી તો હું ગઈ તી કે તને હું લઈ આવી અહીંયા મારા ઘરમાં. હવે જા અંદર. તો કાઈ નહીં, આજે સાંજે તમારા દીકરાનો ફોન આવે ને તો મને વાત કરવા દેજો. મારે એની હારે જતું રહેવું છે ખટારામાં, ત્યાં એની ભેગું નોકરી કરવા માંડવી છે. પહેલા વાત કરી હોત તો આ બધું ન જોવું પડત. મારે એને કહેવું છે, અહીંયા બા રોજ મને ખીજાય છે, મારે નથી રહેવું અહીંયા. એ મારો દીકરો ખટારો હાકે છે, એને શાંતિથી હાંકવા દે, ભેગી એને રિક્ષા નથી બાંધવી. જ્યારે હોય ત્યારે ખીજાયા જ કરતા હોય. કિસ્મત તૂટી ગયા છે મારા. એક તો પેટમાં આકરો સડ્યો છે એને. 8:45 થયા, આ સોનકી હજી હુતી લાગે છે. જો હું એને ઉઠાડીશ તો ભૂત જેવી ઉલટાની મારી ઉપર વળકે ભરાહે. ને એની કરતા એના બાપાને જ ફોન કરીને લાઈ તો થોડોક ઠપકો દેવા દે કે આ તમારી સોનકીને કંઈક સમજાવો, સમજાવો. એ હેલો, એ હા વેવાણ, બોલો બોલો, મારી સોનકીના હાહુ બોલો છો ને? હે, ઘરે આવું? એ તમારે જે કામ હોય એ ફોનમાં કહી દ્યો ને, ખોટું મારે કલાકે આવા જવાની બગાડવી. કાંઈ માઠા હમાસાર નથી ને? હારું લ્યો, આવું છું. એ વેવાણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? એ જય શ્રી કૃષ્ણ, બેહો બેહો. કા હું થયું, તબિયત બરાબર નથી? હજી લગનનો થાક નથી ઉતરો મને. હવે પણ 6 મહિના થયા, હજી થોડી લગનનો થાક રાખવાનો હોય. તમારી છોકરી નહીં ઉતરવા દે એવું લાગે છે મને. હે, હું કીધું? એ બધી વાત પછી, પહેલા તમે મને એમ કહો કે વેવાણ શું કરે છે? એને ઉતરો લગનનો થાક? હા, એને તો થાક જ નથી લાગ્યો. એને ક્યાં કઈ માથે જ ઉપાડ્યું છે? કાંઈ કહીએ તો મને એ કહે કે મારે હું, કાંઈ કહીએ તો એમ કે મારે હું. એને ક્યાંથી થાક જ લાગ્યો હોય તે થાક ઉતરે?
હા, ઈ વાત ય તમારી હાચી છે, પણ હું તમને શું કહું, મેં તમને અહીંયા શું કરવા બોલાવ્યા છે કે આમ જો, આમ જો, તમે ઘડિયાળ સામું જુઓ, 10 વાગ્યા 10, તોય હજી તમારી છોકરી ઉઠવામાં નથી સમજતી. એને હું કાંઈક કહું તો એ ગેગે ફેફે કરી નાખે છે, ને જો હું કાંઈક વધારે કહું તો તમને એમ લાગે કે મારી છોકરીને દુખી કરે છે. એની કરતા તમે જ એને સમજાઈ દ્યો. આમ હોય કાંઈ, આમ હોય કાંઈ? એની કરતા તમે બોલાવીને તમે સમજાવી દ્યો કે ઉઠવામાં ધ્યાન રાખે.
સોનકી!
હે બાપુ, તમે આવ્યા?
મારે તને ઠપકો દેવાનો છે. આમ કરવાનું હોય કાંઈ?
મેં શું કર્યું બાપુ? હજી તો હું સૂઈને ઉઠી.
10 વાગ્યામાં ઉઠી જવાનું હોય કાંઈ? 10 વાગે ઉઠવાનું હોય કાંઈ? તારા હાહુને અહીંયા કેટલું કામ હોય. પિયરમાં તું 1:30 વાગ્યા પહેલા ન ઊભી થાતી, ને અહીંયા કેમ 10 વાગ્યામાં ઉઠી જાય છે? તારે 1:30 વાગે ઉઠવાનું એમ કહું છું. અહીંયા તારી હાહુને બીજા કામ ન હોય? હવારમાં સાઈસું ફેરવવાની હોય, વાહિંદા કરવાના હોય, સા કરવાની હોય, રોટલા બનાવવાના હોય, લુગડા ધોવાના હોય, ઠામડા કરવાના હોય, તે વહેલા ઉઠીને તમે નડો નહીં? જો 1:30 વાગ્યા પહેલા ઉઠી છે તો 1:30 વાગે જ ઉઠવાનું તારે, વહેલું ઉઠવાનું જ નહીં, ખોટું હાહુને નડવા હાટું થઈને. બપોરે 1 વાગ્યા પછી બપોરના રોટલા થઈ જાય ને પછી ઉઠવાનું. શું હવે કઈ કહું વેવાણ?
ના ના ના, બહુ સારું કીધું તમે. હવે લગભગ તમારી છોડી સમજી જાહે ને હવે મારે સમજી જવાનું છે.
તો હું જાઉં છું.
હા હા, વાંધો નહીં, જાઓ તમે તમારે. તો મમ્મી, આમ તો મને બહુ ઊંઘ આવે છે, તો હજી 10 જ વાગ્યા છે, તો હાલો તો હું હુઈ જાઉં છું, 1 વાગ્યા પછી ઉઠી. આ તો હુઈ ગઈ પાછી. હવે ઘરના બધાય કામ મારે કરવા પડશે. હે ભગવાન! બા, હાલો, રોટલી થઈ ગઈ ને બટેકા ગુવારનું શાક થઈ ગયું, તો હાલો આપણે જમી લઈ. હા, ઈ હારું, ઈ એક કામ તે હારું કર્યું. હાલો. આ વહુ તો મને લાગે છે બરબાદ કરી નાખશે. એને કાંઈક કહું તો એ મારું મગજ ખાલી કરી નાખે. આવી કાંઈ રોટલી હોય? એકેય કામ હરખું કરતી નથી. હા, પણ એના બાપને તો કાંઈ કહેવા જેવું છે નહીં. લાય એની માને કહું. હાલો, હા વેવાણ, હા તમે આવો અહીંયા ઘરે મને મળવા. એ હા, એ થોડીક વાત કરવી છે તમારી સોડીની. હા, તે આવો તમે જલ્દી. એ હો. એ જય શ્રી કૃષ્ણ વેવાણ, શું કરો છો? એ આવો આવો, તમારી વાત જોતી હતી. કા, હું થયું? હું વાત કરવી?
તઈ બોલો બોલો, હું વાત કરવી તી? હું કરવા હાટુ થઈને મને અહીંયા બોલાવી?
જો વેવાણ, તમારી સોડી અમારા ઘરમાં આવી એને 6 મહિના ઉપર થઈ ગયું ને પહેલા તો નવી નવી હતી તે કામ નહોતી કરતી, તે એમ થતું હતું કે નવી નવી છે તે નહીં કામ કરે. ને પછી એને ધીમે ધીમે જે કામ કરવાનું શરૂ કર્યું ને નકરું હાવ ધડા વગરનું, તે એમને એમ થયું કે હાલો બાપાના ઘરની રૂઢી છે, એ હજી અહીંયા આ ઘરની રૂઢી એને અપનાવતા વાર લાગે. તે મેં ત્યાર પછી જોયું તો એને મેં શીખવાડવાનું ચાલુ કર્યું કે હાલો આ નહીં મેળ આવે, એને શીખવાડવું પડશે. તો શીખવાડવાનું ચાલુ કર્યું, શિખામણ દેવાનું ચાલુ કર્યું. ત્યાં હું એને એક વેણ કહું તે હામાં ચાર વેણ આવે, તે એને કાંઈ કહેવાય નહીં. ને કોક મહેમાન આવે તોય તો હું રાંધી લઉં કે હાલો ભૂંડા ન લાગીએ કે વહુને નથી આવડતું, તોય તો હું રાંધી લઉં, પણ અમારે ખાવું હોય તોય તો એને રાંધવું પડે ને. તેમાં આજ મેં જે એના હાથની રોટલી ખાધી છે અડધી કાચી પાકી, ફરફોલા પડેલી ને બળેલી ને તૂટેલી ને કયો નકશો બનાવે છે ઈ જ ખબર નથી પડતી. આવું હોય ક્યાંય?
અરે, એમાં હું તમે મૂંઝાઈ ગયા વેવાણ? ઊભા રહ્યો, હમણાં જ તમારી સામે હું સોનકીને ઠપકો આપું.
એ સોનકી! હું બા, તમે આવ્યા?
આજ તું જે હોય ઈ હાસુ બોલજે, તને પાડોશીના સમસે.
હું બા?
મેં તને કોઈ દી રહોડામાં જવા દીધી છે?
નહીં.
મેં તને કોઈ દી રોટલી કરવા દીધી છે?
નહીં.
તો હું કરવા મોંઘા ભાવનું અનાજ બગાડસ, અક્કલ મઠી? તને ખબર છે ઘઉંના દાણા કેટલા મોંઘા આવે છે? આમ જો, તને કહી દઉં છું, અનાજ કેટલું મોંઘું છે ને કેટલી મોંઘવારી છે. જો, કહી દઉં છું, હવે કોઈ દી તું રહોડામાં ન જાતી હો. અને રોટલીને તો કોઈ દી હાથ ન અડતી, કહી દઉં છું જો તને. અને તું સમજે શું તારા મનમાં? આમ છાનુમુની ખૂણામાં પડી રહેજે. હવે વેવાણ, તમે કયો, બીજી હવે કઈ એને શિખામણ કે ઠપકો કઈ દેવાનું છે?
ના ના વેવાણ, બહુ સારો ઠપકો દીધો તમે. હવે તમ તમાર તમે જાઓ.
ના ના, હજી જો તમે કહેતા હોય તો બીજી શિખામણ દેતી જાઓ.
ના ના વેવાણ, તમારી શિખામણ મને લાગી ગઈ ને બધી શિખામણ દેવાઈ ગઈ ને લેવાઈ ગઈ. હવે ઘણી થઈ ગઈ શિખામણું. હવે તમ તમાર તમે જાઓ નિરાતે.
સારું હાલ બટા, આવજે ને મેં કીધું એ બધું મગજમાં રાખજે. તે હું જાઉં છું હો, આવજે.
એ હાલો, જય શ્રી કૃષ્ણ. તારામાં જ નથી તે આનામાં ક્યાંથી મીઠું હોય? આખો ઘાણવો જ દાઝી ગયો લાગે છે.